BHAVNAGAR શહેરના બોરતળાવ વિસ્તારમાં આવેલ ફુલસર કર્મચારી નગરમાં નજીવી બાબતને લઈને એક્સ આર્મી મેને બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા હતા. જ્યારે બોરતળાવ પોલીસને જાણ કરાતા પોલીસ તેમજ એસઓજી પોલીસ ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. શહેરના ફુલસર કર્મચારી વિસ્તારમાં રહેતા નિયનસિંહ ડોડિયા, જેઓ એક્સ આર્મી મેનનું રહેણાંક હોય અને સામા પક્ષ ધ્રુવરાજસિંહ ચંદ્રસિંહ જાડેજાના નાનાભાઈ સૂર્યદીપસિંહ ગોહિલ જેઓ બાઇક લઈને પસાર થતા હોય અને જેઓ નયનસિંહ ડોડિયાને નહીં ગમતા ધ્રુવરાજસિંહ જાડેજા સામે માથાકૂટ કરી તેની ઉપર ફાયરિંગ કરવાની કોશિશ કર્યા બાદ મારામારી કર્યા બાદ બીજો રાઉન્ડ હવામાં કર્યા બાદ સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરવામાં આવી હતી. જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચીને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સામાસામે ક્રોસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ બનાવ બનતા બંને પક્ષોને સામાન્ય ઈજા થવા પામી હતી.
ધ્રુવરાજસિંહ, ફુલસર કર્મચારી નગર.
ક્યાં રહેવાનું તમારે? શું આ ઘટના બની હતી?
કાંઈ નહીં, એક ભાઈ, મારો ભાઈ નાનો છે, એને ગાડી ફાસ્ટ હાંકવાના બહાને એ ઘરે બપોર વચમાં પીધેલી હાલતમાં ઘરે આવ્યો હતો અને બૈરા હતા ને તે મન ફાવે એવી ગાળો બોલીને વિયો ગયો હતો. પછી રાતે અમે ઘરે આવ્યા તો પપ્પાને ફોનમાં એવી મન ફાવે એવી ગાયરું દીધી ને આ ને તેને. પછી અમે એના ઘરે ગયા પૂછવાના આ ને તેને, તેમાં જરીક બાંધણ થઈ ગઈ ને અમે બધા બાંધ્યા. પછી એને એની રિવોલ્વર કાઢી, એ પોતે એક્સ આર્મી છે, એટલે એને એનું નામ લગભગ નરેન્દ્રસિંહ કે ના ના નામ નથી ખબર એનું પાકું મને, નયનસિંહ છે, નયનસિંહ ડોડિયા.
શું નામ છે?
પછી એને રિવોલ્વર કાઢી, રિવોલ્વર કાઢીને મારી સામે એકવાર રિવોલ્વર રાખી, બીવડાવ્યો પહેલાં. પછી એને મને ફાયરિંગ કર્યું, ફાયરિંગ કર્યું તો એ મિસ ફાયરિંગ થયું. પછી બીજું ફાયરિંગ ઘડીક એને રહીને ગાળો બાળો બોલીને પછી મન ફાવે એવું કરીને પછી પાછું હવામાં ફાયરિંગ કર્યું. એવી રીતના એને બે ત્રણ ફાયરિંગ કર્યા. પછી અમે બધા ઊભા રહી ગયા. પછી એ અંદર એના ફરિયામાંથી મન ફાવે એવી ગારું બોલી અને મન ફાવે એવી રીતના બધાને પિસ્તોલ બતાવી બતાવીને બીવડાવતા હતા કે માર નાખું માર નાખું, એવી રીતના એ ધમકી આપતા હતા અને એવી રીતના આખી બનાવ હતી.
ઓકે, તમારે કેટલા જણા વાગ્યું છે એવું કાંઈ ખબર?
અમને બે જણાને વાગ્યું છે. આ ભાઈને મૂઢ માર વાગ્યું છે અને મને જરી કાંઈ હાથમાં, એક અહીંયા અને એક અહીંયા ખંભે વાગ્યું છે.
એની સાથે કોઈ હતું એવું કાંઈ તલવાર લઈને હતું એની સાથે એવું કાંઈ?
ના, એની આગળ ધોકા ને એવું હતું ને એ પોતે બે જણા હતા અને અમે ત્યાં એને વાત કરવા ગયા હતા અને વાત કરવામાં બેન બાંધવાનું થઈ ગયું.
ધોકાન બીજું શું શું હતું?
ધોકા અને પથરા અને બેટ હતું એક પ્લાસ્ટિકનું અને બાકીમાં રિવોલ્વર હતી એની લાયસન્સવાળી.
રિવોલ્વર.
એમાંય તે અમે અહીંયા ફરિયાદ લખાવવા આવ્યા હતા ડી ડિવિઝન બોરતળાવ પોલીસ સ્ટેશનમાં. અંદર અમે બેઠા હતા અને એ ભાઈ પોતે પાછા આવ્યા અહીંયા અને પાછા મને એમ કહે છે કે હું હજી કે આને મારી નાખીશ. પોલીસની વચમાં મને એને એવી ધમકી આપી અને અંદર ત્યાં અંદર અંદર બિલ્ડિંગની અંદર જ હતા પોલીસ સ્ટેશનમાં અમે બે.
અ, બોરતળાવ પોલીસ સ્ટેશનનો જે ફુલસર વિસ્તાર જે છે ત્યાં કર્મચારી જે નગર જે છે ત્યાં આ ખૂનની કોશિશ ફાયરિંગ સાથે નો તથા રાયોટિંગનો બનાવ, આમ ક્રોસનો બનાવ દાખલ અ, કરેલો છે. જેની હકીકત એવી છે કે નયનસિંહ ડોડિયા જે છે એ એક્સ આર્મી મેન છે અને તે આ જ સોસાયટીમાં જે છે રહે છે અને સામે પક્ષે ધ્રુવરાજસિંહ જાડેજા બી આ સોસાયટીમાં નજીકની શેરીમાં રહે છે. આ હકીકત એવી છે કે આ નયનસિંહ ડોડિયા જે છે તેના અ, ઘરેથી જે આ ધ્રુવરાજસિંહનો નાનો ભાઈ અ, સૂર્યદીપસિંહ અવારનવાર બાઇક લઈને જતા હોય, અ, તેનું મનદુખ રાખી આ નયનસિંહ ડોડિયા દ્વારા અ, તેના પરિવારના સભ્યોને જઈ અને આવું નહીં કરવા માટે સમજાવતા અ, બંને પક્ષો વચ્ચે અ, બોલાચાલી થયેલ અને તેમાં આ નયનસિંહ ડોડિયા પોતાની જે અ, હથિયાર હતું તેનાથી અ, હવામાં ફાયરિંગ કરેલા છે. આ અનુસંધાને અ, ક્રોસમાં અ, જે છે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ તેમજ અ, રાયોટિંગનો ગુનો દાખલ થયેલા છે અને આ કામમાં બંને ફરિયાદમાં જણાવેલ તમામ જે આરોપીઓને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવેલા છે અને હાલમાં તપાસ ચાલુ છે.